દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણ લાલજી મહારાજની જગ્યાને સો વર્ષ થતાં પ્રાણ પ્રતિષ્ઠા અને સમૂહ લગ્નનું આયોજન કરાયું. શ્રી લાલજી મહારાજની જગ્યા વઢવાણના શતાબ્દી મહોત્સવ નિમિત્તે લાલજી મહારાજની મૂર્તિની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા અને દસ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહંત શ્રી પરસોત્તમદાસ બાપુ અને મહામંડલેશ્વર શ્રી વિજયદાસજીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પૂજ્ય દુર્ગાદાસજી બાપુ સાયલા લીંબડીથી, લલિત કિશોર બાપુ કમીજલાથી, જાનકીદાસ બાપુ કાટાવધામથી, જયરામદાસ બાપુ વગેરે સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા અને કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા અને મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા વગેરે મહાનુભાવો સાથે દાતાઓ અને ભક્તો હાજર રહ્યા હતા. દરેક દીકરીઓને સોના ચાંદીના દાગીના સાથે ઘર વખરીનો તમામ સામાન કરિયાવર આપવામાં આવ્યો હતો. Vardhman twenty four news, Paresh Dangi અને ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.
જય સિયારામ. હું મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ, શ્રી લાલજી મહારાજની જગ્યા વઢવાણ સિટી સિટી. આજના પવિત્ર પાવન પ્રસંગે લાલજી મહારાજના આ જગ્યાને એક સો વર્ષ પૂર્ણ થયા છે પ્રતિષ્ઠાન, એટલે શતાબ્દી મહોત્સવ નિમિત્તે શ્રી લાલજી મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે સાથે દસ દીકરીના, જે લોકો મા બાપ વિહોણી છે, જે લોકો ખરેખર જરૂરિયાતમંદ છે, એવી દીકરીના ભવ્ય અને દિવ્ય સમૂહલગ્નનું આયોજન અમારી આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારના ઘણા બધા રાજકીય મહાનુભાવો, ગુજરાતમાંથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો, પૂજ્ય દુર્ગાદાસજી બાપુ સાયલા ધામથી, લીંબડી નિંબાર્કપીઠ મોટા મંદિરથી પૂજ્ય બાપુ, એવા અનેક સંતો, મહંતો, મહામંડલેશ્વરના સાનિધ્યમાં અને દાતાઓ તરફથી પણ ચાંદીની, સોનાના દાગીના સહિત લગભગ લાખથી સવા લાખ રૂપિયાનો દરેક દીકરીને કરિયાવર આપવામાં આવશે. આજના પ્રસંગે ઘણા બધા લોકો, હરિભક્તો અને જે લગ્ન કરવા, જે લગ્ન ગ્રંથિથી જોડાય છે એવા દંપતીને બધા લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા. આ લાલજી મહારાજની જગ્યા વઢવાણ એ બહુ પુરાતન છે અને અવારનવાર સમાજની અંદર રાષ્ટ્ર સેવાના અને ધર્મ સેવાના ખૂબ જ કામ કરતી રહી છે અને કરતા રહેશે. હું પણ દરેકને એક નમ્ર વિનંતી કરું કે રામચરિત માનસની એક ચોપાઈ છે, પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ. આ જગતમાં બીજાની સેવા કર્યા જેવો, બીજાનું હિત કર્યા જેવો બીજો કોઈ ધર્મ નથી અને અમારી આ લાલજી મહારાજની જગ્યા જે વઢવાણ છે એ પરંપરામાં માને છે.
ઓકે.